દાહોદના devgadhbariaના રત્નદીપ સ્કૂલમાં RTE વિદ્યાર્થી પાસેથી ફી ઉઘરાવવાની ગંભીર ફરિયાદ ઉઠી. ફી વસૂલતા હોવાનો વાલીએ આક્ષેપ કર્યો. ધોરણ 7માં પ્રવેશ ન આપતા વિદ્યાર્થીનું શિક્ષણ બંધ કરાયું. શાળા ટ્રસ્ટી તથા હાલના devgadhbaria નગરપાલિકા પ્રમુખ ધર્મેશ કલાલ સામે ફી ઉઘરાવવાની ગંભીર ફરિયાદ ઉઠી. 86,000 બાકી હોવાનો ઉલ્લેખ કરતા શિક્ષણ જગતમાં ખળભળાટ. જિલ્લા કલેક્ટરે ડીપીઈઓને દસ્તાવેજો સાથે સ્વાગત કાર્યક્રમમાં હાજર રહેવા ફરમાન આપ્યું. વાલીના જણાવ્યા અનુસાર હજુ સુધી માર્કશીટ પણ આપવામાં આવી નથી. વાલી દ્વારા શાળા ટ્રસ્ટીનો સંપર્ક કરવાનો પ્રયાસ નિષ્ફળ રહ્યો. હવે શાળાના ટ્રસ્ટીઓ સામે કેવા પગલાં લેવાશે તે તો આવનાર સમય જ બતાવશે. રિપોર્ટર વિપુલકુમાર બારિયા, દાહોદ.
મારું નામ ગમાર રમણલાલ પ્રભાસી છે. મારા છોકરાનું 2020માં RTE હેઠળ એડમિશન મળ્યું હતું, રતનદીપ ઇંગ્લિશ મીડિયમ, devgadhbaria.
શું નામ છોકરાનું?
છોકરાનું નામ ગમાર જિજ્ઞેશ. હા, તો શાળા તરફથી કહેવામાં આવે છે કે તમારી ફી બાકી છે.
કેટલી ફી બાકી છે?
86,000 રૂપિયા. પ્રિન્સિપાલ મેડમ દ્વારા કહેવામાં આવ્યું કે ફી ભરો પછી છોકરાને શાળામાં મોકલો. ટ્રસ્ટી દ્વારા ધર્મેશભાઈ કલાલ દ્વારા પણ કહેવામાં આવ્યું કે છોકરાની ફી બાકી છે, ફી ભરો પછી છોકરાને શાળામાં મોકલો. જે છોકરાના ખાતામાં 3,000 રૂપિયા આવે છે એ પણ આ લોકો માંગે છે કે એ પૈસા આવે તે અમને આપી દેવાના તમારે.
અત્યાર સુધી કેટલા પૈસા ચૂકવ્યા?
8,000 રૂપિયા ચૂકવ્યા છે.
પાવતી બાવતી?
પાવતી છે આપણી જોડે.
ક્યાં ક્યાં રજૂઆત કરી?
વડાપ્રધાન સાહેબને, મુખ્યમંત્રી સાહેબને, શિક્ષણ મંત્રી સાહેબને અને શિક્ષણ વિભાગને અરજી કરી છે.
અરજીનો જવાબ કઈ આવ્યો?
અરજીનો જવાબ આવ્યો છે, કલેક્ટર સાહેબે 24 તારીખે બોલાવ્યા છે.
મારું નામ ગમાર જિગ્નેશ છે. હું રત્નદીપ સ્કૂલમાં ભણું છું. પહેલા ધોરણથી સ્કૂલમાં ભણું છું. હું પહેલી દિવસે સ્કૂલમાં ગયો અને બેઠો ત્યારે જ ક્લાસ ટીચર હાજરી પૂરીને મને ઊભો કર્યો અને પ્રિન્સિપાલ ઓફિસમાં લઈ ગયા. પ્રિન્સિપાલે એમ કીધું કે તારે છે ને તારી ફી બાકી છે, તારી ફી ભરવા પડશે, નહીં તો તને સ્કૂલમાં બેસવા નહીં મળશે. એટલે હું ઘેર બેઠો બેઠો ભણું છું. પ્રિન્સિપાલે ચોખ્ખું કીધું છે કે તને આ સ્કૂલમાં બેસવા ના મળે, એટલે હું ઘેર બેઠો બેઠો મારે જેટલું થાય એટલું કોશિશ કરું છું.